આ પ્લોટ વેચી નાખવાનો છે, દઈ દેવાનો છે. તો પહેલાં તો જે આપણે આરસીસી છે ને તેની વિઝિટ કરીએ અને અહીંયા જે આજુબાજુમાં રેસિડેન્ટ બન્યા ને તે પણ તમે જોઈ શકો કે આજુબાજુમાં કેવા મસ્ત અને સારામાં સારા રેસિડેન્ટ છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, આ ગજની વાત કરીએ ને તો 830 ગજ પ્લોટ છે અને આજુબાજુનો તમે રેસિડેન્ટ પણ જોઈ શકો. અને તમારે લેવો હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાનો છે, દઈ દેવાનો છે. તો પહેલાં તો આ જે છે ને તે વેરાવળ સોમનાથ હાઈવે રોડ ટચ મસ્ત અને સારામાં સારો પ્લોટ વેચી નાખવાનો છે. તો આ ક્રિશ્ચન સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં આ પ્લોટ આવેલો છે. તો મસ્ત અને સારામાં સારો ફૂલ લોકેશન અને આજુબાજુમાં વાડી વિસ્તાર અને રેસિડેન્ટમાં કોઈ વસ્તુ ઘટે નહીં. તો વેરાવળમાં આવો પ્લોટ તમે ગોતવા જાશો ને તોય તમને મળશે નહીં. અને આજુબાજુમાં તમે લોકેશન તો જુઓ, કોઈ વસ્તુ ઘટે નહીં અને તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાનો છે, દઈ દેવાનો છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? તમારે લેવો હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો છે. તો આ પ્લોટ છે ને માત્ર ને માત્ર ગજના ભાવની વાત કરીએ ને તો 6500 રૂપિયાના ભાવમાં આપી દેવાનો છે. તો પહેલાં તો એક આપણે દર્શક મિત્રોને પૂરી વિઝિટ કરાવીએ કે કેવો પ્લોટ છે અને આજુબાજુમાં રેસિડેન્ટ કેવા છે, તો કોઈને પણ એવું ન લાગે કે અહીંયા ક્યાંય રેસિડેન્ટ નથી. તો આમાં શિયાળી બાજુ મસ્ત અને સારામાં સારા બંગલા બનેલા છે. તો આવો પ્લોટ તમારે લેવો હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો હોય ને. પ્લોટ તો જુઓ, મસ્ત અને સારામાં સારો છે. જો તમારે લેવો હોય ને તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. તમારી સિટીમાં, તમારા શહેરમાં, એટલે કે વેરાવળ શહેરમાં તમારી માટે બેસ્ટ અને સારામાં સારો પ્લોટ લઈને આવ્યો છું. તો હવે તમારે મસ્ત અને સારામાં સારો પ્લોટ લેવો હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડી કોઈ પણ વસ્તુની લેવેશને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ વેરાવળમાં 830 ગજ પ્લોટ લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.